જય માતાજી મિત્રો, હું છું mukeshbhai pharmacist and welcome to my channel. મા ચામુંડાને પ્રાર્થના કરું કે સર્વ જીવને માતાજી ખૂબ સારી તંદુરસ્તી આપે. પ્રકૃતિએ આપણને ઘણી બધી એવી વસ્તુઓ અમૂલ્ય ભેટ આપેલી છે કે જેના થકી આપણે આપણું સ્વાસ્થ્ય જે છે, આપણી તંદુરસ્તી જે છે એ ખૂબ લાંબા સમય સુધી એકદમ વ્યવસ્થિત અને તંદુરસ્ત રાખી શકીએ છીએ. આમ તો શું છે કે જેમ જેમ ઉંમર વધતી જાય છે એમ એમ આપણા સ્વાસ્થ્યને લગતી સમસ્યાઓ દિવસે દિવસે વધતી જાય છે, પણ એમાં કાંઈ આપણે બહુ ટેન્શન લેવાની જરૂર નથી, ચિંતા કરવાની જરૂર નથી. થોડી ઘણી આપણે ખાણીપીણીમાં ધ્યાન રાખીને થોડી ઘણી આપણે લાઈફસ્ટાઈલમાં જો ચેન્જીસ કરીએ તો લગભગ આપણી તંદુરસ્તી જે છે એકદમ સારી અને સ્વસ્થ અને લાંબા સમય સુધી એકદમ ફિટ આપણે રહી શકશું. પ્રકૃતિએ જે કાંઈ આપણને અમૂલ્ય ભેટ આપેલી છે એના થકી આપણે આપણું સ્વાસ્થ્ય જે છે એ ઘરે બેઠા આરામથી સારું રાખી શકીએ છીએ. આમ તો શું છે કે એવી બધી ઘણી બધી વનસ્પતિઓ છે અને ઘણા બધા એવા રસાયણો છે કે જે કુદરતી એના સોર્સિસ છે અને કુદરતી રીતે આપણને પ્રાપ્ત થાય છે. તો એમાંનું જ એક એવું પ્રકૃતિએ આપણને ખૂબ જ ઉપયોગી અને ખૂબ જ અમૂલ્ય ભેટ આપેલી એવી એક વસ્તુ જે છે એના વિશે આપણે વાત કરવાના છીએ. જી હા મિત્રો, એના નામ છે કાચનાર વનસ્પતિ. કાચનાર જે છે એમાંથી કાચનાર ગુગળ બને છે, કાચનાર પાવડર એવું બધું એમાંથી બનતું હોય છે, પણ મુખ્ય જે કાચનાર વનસ્પતિ જે છે એની વિશે આપણે ચર્ચા કરીશું. અને કાચનાર ગુગળ અને કાચનાર ચૂર્ણ જે છે એ બધા આપણને ફાયદા શરીરમાં કઈ રીતે કરે છે એના વિશેની આપણે સંપૂર્ણ માહિતી આપણે જોઈએ. તો સૌથી પહેલું તો કાચનાર જે છે એ આમ તો શું છે કે શરીરમાં જે કાંઈ રોગ આવે છે, શરીર બગડે છે, એના મુખ્ય કારણોમાં મેઇન વસ્તુ જે છે એક જ હોય છે, વાત, પિત્ત અને કફ જે છે એ આપણા શરીરમાં બેલેન્સ જે હોય છે એ બેલેન્સ ડિસ્ટર્બ થાય છે એટલે રોગ ઉત્પન્ન થાય છે. જો આ બેલેન્સ એમના રહે, ત્રણ સંતુલનમાં રહે તો એ આપણા શરીરને બહુ અસર નહીં કરે અને આપણા શરીરમાં રોગ નહીં પ્રવેશી શકે. તો વાત, પિત્ત અને કફનું જે બેલેન્સ જે છે એ કાચનાર ગુગળ લેવાથી ખૂબ સારી રીતે જળવાય છે, જેથી કરીને આપણું શરીર લાંબા સમય સુધી સ્વસ્થ અને તંદુરસ્ત રહી શકે છે.
જનરલી મુખ્ય આનો જે ઉપયોગ જે છે કાચનાર ગુગળનો, એ હરસમસામાં ખૂબ જ ઉપયોગી છે. લગભગ હરસમસાની જે કાંઈ ટ્રીટમેન્ટ થતી હોય છે એમાં કાચનાર ગુગળનો સમાવેશ થતો હોય છે અને એનું રિઝલ્ટ પણ ખૂબ સારું એવું મળતું હોય છે. જો પ્રાઇમરી લેવલની તકલીફ હોય અને જો કાચનાર ગુગળ આપવામાં આવે તો ખૂબ સારું એનું રિઝલ્ટ મળતું હોય છે. પેટને લગતી જે કાંઈ ટ્રબલ છે, સમસ્યાઓ છે, એમાં ખૂબ સારું રિઝલ્ટ મળે છે. ઘણી વખત થાઇરોઇડનો જે કાંઈ રોગ છે એમાં પણ કાચનાર ગુગળ જો આપવામાં આવે તો એનું પણ બેસ્ટમાં બેસ્ટ રિઝલ્ટ મળતું હોય છે. આમ જુઓ તો કાચનાર ગુગળ જે છે, કાચના ચૂર્ણ કે ગુગળ એના અલગ અલગ એના ડોઝીસ હોય છે, પણ કાચનાર ગુગળ જે છે એ અમૂલ્ય ભેટ આપણે કહી શકીએ. લગભગ દરેક પ્રકારના જે કાંઈ રોગ છે એમાં આપણને ઉપયોગી આવે છે. સૌથી મુખ્ય અને ખૂબ જ અગત્યનું એવું આ કાચનાર ગુગળ ઘણી વખત કેન્સરની ટ્રીટમેન્ટમાં પણ આપવામાં આવતું હોય છે. જો પ્રાઇમરી લેવલની સમસ્યા હોય અને વધારે પડતું ડીપમાં જો કેન્સર ન જતું હોય તો પછી કાચનાર ગુગળ જો આપવામાં આવે તો રિકવરી ખૂબ સારી મળતી હોય છે. આમ તો શું છે કે કાચનાર ગુગળ લગભગ દરેક વ્યક્તિઓ લઈ શકતા હોય છે, પણ સ્તનપાન કરાવતા બહેનો અને ગર્ભવતી જે બહેનો જે છે એ કાચનાર ગુગળ ન લઈ શકે. તેમ છતાં વધુ માહિતી માટે યોગ્ય વૈદ્ય ડૉક્ટરની સલાહ લે અને પછી ટ્રીટમેન્ટ કરવી ખૂબ જરૂરી છે. કેમ કે આયુર્વેદિક ઔષધિ છે એનો કોઈ સાઈડ ઇફેક્ટ નથી હોતો, પણ તેમ છતાં કોઈ સારા વૈદ્ય ચિકિત્સક જે હોય એની સલાહ લે અને પછી જો ટ્રીટમેન્ટ કરવામાં આવે તો એનું રિઝલ્ટ પણ ખૂબ સારું મળતું હોય છે. કાચના ગુગળ જે મિત્રોને જરૂર હોય અથવા તો કાચનાર ગુગળ વિશે વધુ માહિતી જોઈતી હોય, આગળ મેં જેટલા રોગ કીધા એ વિશે કોઈ પણ પ્રકારની માહિતી જોઈતી હોય, એ વિશે દેશી ઉપચારને લગતી કોઈ માહિતી જોઈતી હોય તો એના વિશે કોઈ દવાને લગતી કોઈ માહિતી જોઈતી હોય, અથવા તો અમારી પાસે કોઈ પણ પ્રકારના રોગની આયુર્વેદિક ઔષધિઓ જો તમારે મગાવી હોય તો એ મારા વોટ્સઅપ નંબરમાં ડાયરેક્ટ તમે મેસેજ કરી શકો છો. સર્વજીવનમાં ચામુંડા સારી તંદુરસ્તી આપે પ્રાર્થના. જય માતાજી.